સ્વાગત છે જોઈએ મહત્વના સમાચાર પંચમહાલ એસઓજી પોલીસ ની મોટી સફળતા આંતર વાહન ચોરી ગેમ નો કર્યો પર્દાફાશ રૂપિયા ચોરાસી લાખના ત્રણ વાહનો જપ્ત કર્યા તો આવો જોઈએ આ એક રિપોર્ટ પંચમા દેશોજીને પોલીસને મોટી ગુનો ઉકેલી વધુ એક સફળતા મેળવી છે હરિયાણા અને રાજસ્થાનમાંથી ચોરાયેલા ત્રણ વાહનો સાથે આંતરરાજ્ય વાહન ચોરી ગેંગનો પરલાફાશ કરવામાં આવ્યો છે આ ગુનામાં એક આરોપી ગુજરાત શહેરમાંથી ઝેટી પાડવામાં આવ્યો છે જ્યારે અન્ય બે આરોપીઓને હજુ ફરાર છે પોલીસને મળેલી ગુપ્ત માહિતીને આધારે ચિખોદરા ગામ નજીક ત્રણ શંકાસ્પદ વાહનો અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ચોરાયેલા વાહનો

ફૈઝલ યુસુફ શેખ ઉર્ફે ફૈઝલ ચંપા અને રાજસ્થાનના ભીલવાડામાં રહેતા રહેવાસી મોહમ્મદ ની ઓળખાણ કરવા

ગોધરા ખાતે કેટલાક કિસ્સા માં ગુજરાતમાંથી અન્ય રાજ્યોમાંથી વાહન ચોરી કરી લાવી અને એના engine ના chassis number ઓ માં ગુનાઈત રીતે ફેરફાર કરી ખોટી NOC અને અન્ય મોટર વ્હીકલ દસ્તાવેજો બનાવી અને વેચવાનું ગુનાઈત કાવતરું ચાલતું હોવાની હકીકત મળે જે આધારે એસઓજી ના સ્ટાફે ચિખોદરા પાસે આવેલ અહેમદ ગોડાઉન ખાતે તપાસ કરતા ત્રણ વાહનો શંકાસ્પદ હાલતમાં જણાયા જે વાહનોમાં એક dumper હતી એક truck હતી અને એક આયશર હતો એ ત્રણે વાહનો એક engine chassis number તપાસ કરતા એ બંને ફેરફાર કરી ને કોઈ સાધનો વડે એમાં છેક છાક કરેલા નું જણાયું જેના નોંધાયેલા નંબર બાબતે તપાસ કરતા એ વાહનો પૈકી બે હરિયાણાના ના અને એક રાજસ્થાન નું અને જેની ટેકનિકલ સર્વેલન્સ અને સ્થાનિક રાજ્ય થી તપાસ કરતા ત્રણે વાહનો ચોરી ના હોવાનું અને એ બાબતે જે તે રાજ્ય ફરિયાદ પણ આપેલાનું તેના માલિકો એ જણાવ્યું સગર વાહનો મોહમ્મદ અને ફૈઝલ નામના ઈસમો ગોધરા ખાતે લાવતા અને ત્યારબાદ તેની અન્ય વાહન નંબરો ની આધારે આરટીઓ મેળવી એનો વેચાણ કરતા હોવાની હકીકત મળાવી જે ત્રણેય વાહનો કિંમત રૂપિયા ચોર્યાસી લાખ ના એસઓજી દ્વારા ગુનાના ના કામે કબજે લીધે છે અને જે તે રાજ્યના પોલીસ સ્ટેશન ને આ બાબતે આગળની ઘટિત કાર્યવાહી કરવા અને મુદ્દામાલ અને આરોપી બાબતે તપાસ કરવા માટે જાણ કરવામાં આવે છે સદર જે બનાવ છે એમાં રમઝાની નામનો ઈસમ છે એને એસઓજી દ્વારા પ્રાથમિક એની અટક કરવામાં આવે અને હરિયાણી પોલીસ આવતા એને સોંપવામાં આવે છે આ લોકો આરોપીઓની હાલમાં જે જાણવા મળ્યા મુજબ પ્રાથમિક તપાસમાં આરોપી અન્ય રાજ્યોમાંથી વાહનો ચોરી લાવી અને ત્યાંથી ચાલુ હાલતના વાહનો હોય નંબર લગાડી અને ટ્રાન્સફરની ખોટી એલ ઓ બનાવીને બજારમાં વેચાણ કરતો હોવાનું જણાય છે તેમ છતાં તપાસના અંતે જાણવા મળે કે ખરેખર અન્ય વધુ કોઈ આમાં સંડોવા આવ્યા છે કે અન્ય કોઈ અંગો ઉપયોગ કરવામાં આવતો